શિક્ષિત વ્યક્તિ હોય એ પ્રશ્નના સમાધાનમાં ખૂબ સારી રીતે અને જલ્દી સમજી શકે. બેઝિક જે મૂળભૂત પ્રશ્ન હોય એનું વિશ્લેષણ, એનાલિસિસ સારી રીતે કરી શકે, કારણ કે એની પાસે શિક્ષણનું બેકગ્રાઉન્ડ છે. શિક્ષિત વ્યક્તિ હોય એ અન્ય વ્યક્તિઓને જલ્દી સમજી શકે, એનો મુદ્દો, એનો વિચાર, એનો અભિપ્રાય ખૂબ સારી રીતે સમજી શકે, કારણ કે શિક્ષણનો એની પાસે પાયો છે. શિક્ષિત વ્યક્તિ હોય એ સમાજને આપવું એવી ભાવના રાખે ત્યારે સમાજને ખૂબ સારી રીતે આપી પણ શકે. એટલે વ્યક્તિગત જીવનની દ્રષ્ટિએ, પારિવારિક જીવનની દ્રષ્ટિએ, સામાજિક કે વ્યવસાયિક જીવનની દ્રષ્ટિએ કોઈ પણ વ્યક્તિ, બાળક કે બાલિકા હોય, એ તમામને ખૂબ સુંદર શિક્ષણ પ્રાપ્ત થવું એ અત્યંત આવશ્યક છે. અંગ્રેજીમાં એક કહેવત છે કે "Education is the foundation of life." શિક્ષણ છે એ જીવનનો પાયો છે. અને શિક્ષિત વ્યક્તિ હોય એ સંજોગો અને પરિસ્થિતિ પ્રમાણે પોતાને અનુકૂળ જલ્દી કરી શકે, એવું પણ ઇતિહાસના પાનાઓ એ સાબિતી લઈને આપણી સમક્ષ છે. સંજોગો અને પરિસ્થિતિને ઓળખીને પોતે એમાં શું રોલ ભજવવાનો છે એ પણ જલ્દી એ વિચાર કરી શકે. તો આવો શિક્ષણનો ખૂબ મહિમા છે. આવી એક શૈક્ષણિક સંસ્થાના કાર્યક્રમમાં આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. તો આ શૈક્ષણિક સંસ્થા દર્શન સ્કૂલના તમામ જે શિક્ષકો બિરાજમાન છે એ સર્વેને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. શિક્ષણની જ્યારે વાત આવે, ભારત વર્ષના મહાન ઋષિ ચાણક્યએ એમની શિક્ષણ નીતિ, એટલે કે ચાણક્ય નીતિ અંતર્ગત શિક્ષણ, એમાં ખૂબ સુંદર વાતો લખી છે કે વિદ્યાર્થીએ, કારણ કે મને કહેવામાં આવ્યું કે ઘણા બધા વિદ્યાર્થીઓ પણ આજે આ કાર્યક્રમમાં છે. જે વિદ્યાર્થીઓ બેઠા હોય હાથ ઊંચો કરો તો. પાછળ ઘણા આ બાજુ બધા પરિવાર સાથે વિદ્યાર્થીઓ બેઠા છે. તો વિદ્યાર્થીએ, એટલે કે વિદ્યા અવસ્થા દરમિયાન ખૂબ સારી રીતે એકાગ્ર મને ભણવું જોઈએ. બીજી વાત ચાણક્ય નીતિમાં ચાણક્યએ કરી છે કે શિક્ષકને આદર આપવો જોઈએ. ત્રીજી વાત એમણે કરી છે કે પોતે શિક્ષા પ્રાપ્ત કર્યા પછી અન્ય લોકો પણ શિક્ષિત થાય એની માટે કોઈને કોઈ રીતે પ્રયત્ન કરવો જોઈએ.
એટલે શિક્ષણનું મહત્વ આપણા ભારત વર્ષમાં પહેલેથી છે. જ્યારે દુનિયાને ઉચ્ચ શિક્ષણનો ખ્યાલ નહોતો, ત્યારે આપણી પાસે નાલંદા યુનિવર્સિટી હતી, ત્યારે આપણી પાસે તક્ષશિલા યુનિવર્સિટી હતી અને રેકોર્ડ્સ પ્રમાણે દૂર દૂર દક્ષિણ પૂર્વના દેશોમાંથી અને છેક યુરોપના દેશોમાંથી વિદ્યાર્થીઓ તક્ષશિલા અને નાલંદામાં ભણવા માટે આવતા. ત્યાં અનેક પ્રકારની વિદ્યાઓ ભણાવાતી. એની એક ઝલક તમારે જોવી હોય તો બીએપીએસ સ્વામિનારાયણ અક્ષરધામ દિલ્હીમાં જે પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે રચના કરી છે, એમાં તમે 10 મિનિટની બોટ રાઈડ લો એટલે તમને 10,000 વર્ષનો માનવ ઇતિહાસ ખૂબ સારી રીતે ખ્યાલ આવે. એમાં તમારી બોટ છે નાલંદા યુનિવર્સિટીના ક્લાસરૂમમાંથી પાસ થાય ત્યારે તમને ખબર પડે કે આ યુનિવર્સિટીની ભવ્યતા કેવી હતી. ફરી વખત એની ભવ્યતા સ્થપાઈ રહી છે અને ભવ્યતા સ્થપાશે. તો આવી રીતે શિક્ષણનું મહત્વ એ આપણી સંસ્કૃતિમાં છે, પરંપરામાં અને સમાજમાં છે. તો જે વિદ્યાર્થીઓ બેઠા છે એને પ્રથમ વાત આ કરવાની કે ખૂબ એકાગ્રતાથી સારો અભ્યાસ કરવો. અભ્યાસનો સમય એટલે કે વિદ્યાર્થી કાળ જીવનમાં એક જ વખત આવે છે. નોકરી, ધંધો, વેપાર એવી વસ્તુ છે કે એક વખત ગુમાવ્યા પછી એ પાછા આવી શકે છે, પણ વિદ્યાર્થી અવસ્થા એકવાર ગઈ પછી ફરી વખત પાછી નથી આવતી. એટલે વિદ્યાર્થી તરીકે સખત પરિશ્રમ કરીને સારામાં સારો વિદ્યા અભ્યાસ થાય એ વિદ્યાર્થી તરીકે આપણું ગૌરવ છે. સારા માર્ક્સ સાથે ઉત્તીર્ણ થઈએ એ આપણા માતા પિતાનું પણ ગૌરવ છે, આપણા પરિવારનું, આપણા સમાજનું, આપણી સ્કૂલનું પણ ગૌરવ છે. માટે ખૂબ એકાગ્રતા રાખીને પરિશ્રમ કરીને તમામ વિદ્યાર્થીઓએ અને એમના વાલીઓ પણ જ્યારે અહીંયા બેઠા છે ત્યારે પરિશ્રમ કરીને સારામાં સારા માર્ક્સથી ઉત્તીર્ણ થવું તો વિદ્યાર્થી તરીકે તમને જીવનકાળ દરમિયાન આનંદ રહેશે. અને પરિશ્રમનો અભિગમ અને પરિશ્રમની આદત એ તમને નાનપણથી એક વિદ્યાર્થી તરીકે સારી રીતે પ્રાપ્ત થશે તો એ જીવનકાળ દરમિયાન છેલ્લા શ્વાસ સુધી એ અમાનત એટલે કે એક ટ્રેઝર એ તમારી પાસે કાયમ રહેશે.
એક બહુ સુંદર પ્રસંગ અત્યારે યાદ આવે છે. 2018ની સાલમાં કર્ણાટકા રાજ્યના ધોરણ 10ના પરિણામો જાહેર થયા. લગભગ 6થી 6.25 લાખ વિદ્યાર્થીઓ આ પરીક્ષામાં બેઠેલા. ત્યાંના રાજ્યના નિયમન અનુસાર ફાઇનલ માર્કશીટ 625 માર્કમાંથી તૈયાર થાય. એટલે પાંચેક વિષયો 100 100 માર્કના હતા, એક વિષય 125 માર્કનો હશે. એટલે 625 માર્કમાંથી દરેકની ફાઇનલ માર્કશીટ તૈયાર થાય. એક વિદ્યાર્થી, એ વિદ્યાર્થીનું નામ મોહમ્મદ કૈફ, એમને 625માંથી 624 માર્ક પ્રાપ્ત થયા. એ કર્ણાટકા સ્ટેટ બોર્ડના રેકોર્ડ થયો. જો આપણને બધાને 625માંથી 624ની વાત સાંભળીને આનંદ થયો કે નહીં? મોહમ્મદ કૈફે માર્કશીટનો સ્પર્શ ના કર્યો, એને માર્કશીટ પાછી આપી દીધી કે "This is not my marksheet. If there is my name on the marksheet," કે માર્કશીટ ઉપર જો મારું નામ હોય મોહમ્મદ કૈફ, તો નીચે 625માંથી 625 હોવા જોઈએ. એને પરિણામ લેવાનો ઇનકાર કર્યો કે મારા પેપર્સ ચેક કરો. હવે 625માંથી 624 હોય એટલે ચાર પેપર તો ચેક નહોતા કરવાના, એકમાં જેમાં એક માર્ક ઓછો તો એ જ ચેક કરવાનું હતું ને. ત્રણ સ્કૂલના સુપરવાઇઝર્સ ભેગા કરવામાં આવ્યા, જુદી જુદી સ્કૂલના, અને ફરી વખત એ લોકો ત્રણેય સાથે બેસીને અને વ્યક્તિગત રીતે ચેક કર્યું ને ત્રણેય સહમત થયા કે આ વિષયમાં જે આપણે એક માર્ક કાપ્યો છે એ કાપવો ન જોઈએ, એ માર્ક એને આપવો જોઈએ. ફાઇનલ માર્કશીટ તૈયાર થઈ મોહમ્મદ કૈફની 625માંથી 625, ત્યારે એણે માર્કશીટ સ્વીકારી. તો વિદ્યાર્થીઓ અને વાલીઓ બંને માટે એક આ સંદેશ છે. વિદ્યાર્થીઓ માટે એ છે કે તમે પરિશ્રમ કરો, તમે જો શ્રદ્ધા રાખો. શિક્ષકો પોતાની રીતે ખૂબ શ્રદ્ધા અને પુરુષાર્થ રાખે છે, તો વિદ્યાર્થી અને વાલીઓએ પણ શ્રદ્ધા અને પુરુષાર્થ રાખે તો દરેક વિદ્યાર્થીમાં ક્ષમતા છે. અંગ્રેજીમાં એક કહેવત છે, "God does not play dice," એટલે કે ભગવાન છે ને પેલી કુકરી નથી રમતા.
એટલે આપણું નામ આવે ને આમ કુકરી નાખે અને પેલા છ છની હોય ને, એ કુકરીમાં છ હોય, 1, 2, 3, 4, 5, 6. તો આમ ત્રણ આવે કોકને, બે આપે, એટલે કોકને ઓછી બુદ્ધિ આપીને કોકને વધારે આપવી. ભગવાન તો દરેકમાં સમભાવથી, ક્ષમતાથી, પ્રેમથી આ ભેટ આપે છે. એનો કેટલો ઉપયોગ કરવો એ આપણા હાથની વાત છે અને પરિશ્રમ દ્વારા એ ઉપયોગિતા વધે છે એ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયેલી વાત છે. શ્રદ્ધાથી વધારે સારી રીતે ઉત્તીર્ણ થવાય છે અને વધારે શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શકાય છે, એ પણ વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી સાબિત થયેલી વાત છે. એટલે કઠિન પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. There is no alternate to hard work. તમે પ્રચંડ પુરુષાર્થ કરો એટલે આ તમને પ્રાપ્ત થાય જ. તો વિદ્યાર્થી દરેકને પહેલો અનુરોધ આ છે કે આપણે જ્યાં છીએ ત્યાંથી આવતી પરીક્ષામાં હું 2% વધારે લાવીશ એવો પ્રયત્ન કરવો. દર પરીક્ષાએ કદાચ તમે 2%નો જ વધારે પ્રયત્ન કરો તો તમે સામાન્ય 55, 60, 65 ટકાના વિદ્યાર્થી હોય તોય દર વર્ષે તમે 6થી 8 પર્સન્ટેજ વધારી શકો અને 10મા અને 12મા ધોરણમાં આવો ત્યાં સુધી તમે 85થી 90% સુધી પહોંચી શકો. તો તમારી માટે એક મોટી દુનિયા ખુલી જાય. બહુ જ પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની શૈક્ષણિક સંસ્થાઓના દરવાજા તમારી માટે ખુલી જાય. અને આવી મોટી રાષ્ટ્રીય કક્ષાની કે આંતરરાષ્ટ્રીય કક્ષાની શૈક્ષણિક સંસ્થામાંથી તમે વિદ્યાભ્યાસ કરીને ઉત્તીર્ણ થાઓ તો તમે જે દુનિયામાં જઈ શકો, જે કક્ષાના લોકોને તમે મળી શકો, જે કક્ષાના તમે તમારા કાર્યક્ષેત્રમાં કે સમાજમાં પ્રોજેક્ટ્સ કરી શકો એ અકલ્પનીય છે. તો ત્યાં સુધી પહોંચવું છે એવો પ્રયત્ન ચોક્કસ કરવો. બીએપીએસ સંસ્થાના અમારા ગુરુહરિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એ 2016ની સાલમાં પ્રમુખ સ્વામી મહારાજ સ્વધામ પધાર્યા પછી ગુરુપદે બિરાજ્યા ત્યારે એમની ઉંમર 83 વર્ષની હતી, અત્યારે એમની ઉંમર 92 વર્ષની છે. પણ આપણે અહીંયા એમનાથી અડધી ઉંમરના જે બેઠા હશું એમના કરતાં પણ એમની કાર્યશક્તિ, કાર્યક્ષમતા અને કાર્ય અભિગમ અદ્ભુત અને અદ્વિતીય છે. એ મહંત સ્વામી મહારાજે કોઈ વ્યક્તિ 83 વર્ષની ઉંમરે કોઈ જવાબદારી સંભાળે તેનું યોગદાન કેટલું હોઈ શકે?
સામાન્ય યોગદાન પણ ના હોય. અમે જ્યારે પ્રોફેશનલ્સને કે ઇન્ટરનેશનલ નેશનલ કોન્ફરન્સીસમાં વાત કરીએ ત્યારે I simply ask a very simple question કે give me one person in the population of 8 billion upon this earth who has become the CEO of an MNC at the age of 83. 83 વર્ષની ઉંમરે કોઈ જાયન્ટ એમએનસીનો સીઈઓ બન્યો એવું મને એક નામ પૃથ્વી ઉપર 8 અબજની વસ્તીમાંથી આપો. કોઈ નથી. કોઈ ચેરમેન બને, ચેરમેન એમેરિટસ પણ બને, સીઈઓ ના બને, કારણ કે સીઈઓ એટલે સવાર 8થી રાત્રે 8નો વહીવટ વ્યવહાર માથે આવી જાય. બીએપીએસ સંસ્થામાં જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે 1300થી પણ વધારે hospital, hostel, school, college, community centre, સંસ્કાર કેન્દ્ર, મંદિર, અક્ષરધામ બનાવ્યા, એના સીધો જ વારસો મહંત સ્વામી મહારાજને 83 વર્ષની ઉંમરે આવ્યો. આ ખાલી 1300 સંસ્થાઓના નામ યાદ રાખીને એક એક વાર જાય ને બધી સંસ્થામાં તો એની બાકીની જિંદગી પૂરી થઈ જાય. તો વિકાસની તો વાત જ ક્યાં આવે? પણ આ બધી જ સંસ્થાઓની જાળવણી પણ મહંત સ્વામી મહારાજે કરી. આ હું એટલા માટે અત્યારે એક બેકગ્રાઉન્ડ બાંધું છું, મારે વિદ્યાર્થીઓને વાલીઓને એક સરસ મુદ્દો સમજાવવો છે. આ બધી જ જે પ્રમુખ સ્વામી મહારાજે સંસ્થાઓનું નિર્માણ કરેલું એની જાળવણી પણ મહંત સ્વામી મહારાજે કરી, એ સંસ્થાઓનો વિકાસ પણ મહંત સ્વામી મહારાજે કર્યો. અને તમને આશ્ચર્ય થશે કે પોતાની ઉંમર 83થી આજે અત્યારે 2025માં એમની ઉંમર 92 વર્ષની છે. છેલ્લા 9 વર્ષમાં મહંત સ્વામી મહારાજે 767, 767 hospital, hostel, school, college, Harimandir, community centre, મંદિર અને અક્ષરધામની રચના કરી છે. એટલે મહંત સ્વામી મહારાજના નેતૃત્વ અને આશીર્વાદમાં અત્યારે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં દર ચોથા દિવસે એક ઉદ્ઘાટન થાય છે. રો જમીનથી માંડીને સંસ્થાનું નિર્માણ થઈ જવું, 2-5 માળની ઇમારત બની જવી, એ સંસ્થાને ચલાવવા માટે અમારી બીએપીએસ સંસ્થાની આઈડિયોલોજી પ્રમાણે સ્વયંસેવકો મળી જવા, એનો પેઇડ સ્ટાફ મળી જવો અને સંસ્થાનું ઉદ્ઘાટન સમારંભ કરીને સંસ્થાને સમાજની સેવામાં મૂકી દેવી. તમારામાંથી ઘણા બધા અહીંયા વડીલો અને શ્રેષ્ઠીઓ બિરાજમાન છો અને આ શહેરમાં નાની મોટી અનેક સંસ્થા સાથે તમે સંકળાયેલા છો, શ્રદ્ધાથી બધા સેવા કરો છો. પણ તમને ખ્યાલ આવતો હશે કે કોઈ સંસ્થામાં તમારી નાની મોટી માનદ જવાબદારીઓ હોય ત્યાં સાંજ કેવી રીતે પડે છે.
કારણ કે સમજીએ કે સંસ્થા લઈને બેઠા હોય, વ્યવસ્થાપકો છે, વ્યક્તિઓ છે, નાના મોટા પ્રશ્નો હોય એનું સમાધાન લાવવાનું હોય, સંસ્થાના વિકાસ માટેનું આયોજન વ્યવસ્થા હોય, પણ એક સંસ્થા ચલાવવી એટલે શું એ તમને ખ્યાલ આવતો હશે. તો પોતાની ઉંમર 83થી 92ની સાલમાં, 92ની સાલ સુધી 767 સંસ્થાઓનું નિર્માણ કરવું. તમારામાંથી ઘણા બધા ગાંધીનગર કે દિલ્હીનું અક્ષરધામ જોયું છે. Just raise your hands if you have been there. જો આપણે બધાએ દિલ્હીમાં જે અક્ષરધામ છે એ કક્ષાનું 110 એકર ઉપર જે અક્ષરધામ છે, ભારતીય સંસ્કૃતિ, ભારતીય પરંપરાનું દર્શન કરાવે છે, એવા અક્ષરધામોનું નિર્માણ અત્યારે સુરતમાં ચાલે છે, સાઉથ આફ્રિકામાં જોહાનસબર્ગમાં ચાલે છે, ઓસ્ટ્રેલિયામાં સિડની અને મેલબર્નમાં ચાલે છે, યુરોપ ખંડ ઉપર ફ્રાન્સ દેશમાં પેરિસ શહેરમાં ચાલે છે, જ્યાં આવતા સપ્ટેમ્બરમાં મહંત સ્વામી મહારાજ પ્રાણ પ્રતિષ્ઠા કરશે. સમગ્ર યુરોપ ખંડમાં, સાંભળજો હા, સમગ્ર યુરોપ ખંડમાં પ્રથમ વખત ભારતીય સનાતન હિન્દુ ધર્મનું પથ્થરનું કાર્વિંગવાળું મંદિર જે 1000 વર્ષ સુધી ધરતી ઉપર ઊભું રહેશે, એવું પહેલું આ બીએપીએસ સંસ્થા મહંત સ્વામી મહારાજના નેતૃત્વના આશીર્વાદથી નિર્માણ કરશે. આટલો બધો જેને વિશાળ અનુભવ છે, હવે હું મુખ્ય મુદ્દા ઉપર આવું છું. આટલો બધો વિશાળ અનુભવ જેમને શૈક્ષણિક, સામાજિક, તબીબી સંસ્થા ચલાવવાનો છે અને બીએપીએસ જેવી વિશ્વવ્યાપી સંસ્થા, કારણ કે we are one of the largest organizations in the world. BAPS સંસ્થાને યુનાઇટેડ નેશન્સમાં એક પરમેનન્ટ સીટ છે. 25 વર્ષ પહેલાંથી બીએપીએસ સંસ્થાને યુનોમાં સ્થાયી પરમેનન્ટ સીટ છે as an NGO, non government organization. આટલી મોટી સંસ્થાનું સફળ સંચાલન અને પ્રગતિ સતત કરાવતા રહેવી, એ મહંત સ્વામી મહારાજે વિદ્યાર્થીઓને એક સુંદર સૂત્ર આપ્યું છે. 2017ની સાલમાં પોતે જ્યારે બીએપીએસ સ્વામિનારાયણ સ્કૂલ, આબુ, રાજસ્થાન, ત્યાં વિદ્યાર્થીઓને મળવા માટે પધારેલા, લગભગ 2 દિવસ મહંત સ્વામી મહારાજ ત્યાં રહેલા. વિદ્યાર્થીઓને ખૂબ માર્ગદર્શન આપ્યું, પ્રેરણા આપી, આનંદ પણ કરાવ્યો. એમને કોઈ શિક્ષકોએ અને સંચાલકોએ વિનંતી કરી કે તમે વિદ્યાર્થીઓનો એક ક્લાસ લો. એટલે મહંત સ્વામી મહારાજે ને હાથમાં ચોક આપ્યો અને ત્યાં બોર્ડ હતું કે આની ઉપર તમે કોઈ સૂત્ર લખીને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપો.
મહંત સ્વામી મહારાજે તરત જ પોતે સૂત્ર લખ્યું, પોતાના વિશાળ અનુભવ પરથી, પોતાના આધ્યાત્મિક શાણપણામાંથી, A plus B plus C plus D plus E plus F is equal to success. પછી એનું નિરૂપણ કર્યું એમણે, A is equal to aim, એટલે કે એક ધ્યેય નક્કી થવો. બી is belief, પોતાનામાં આત્મવિશ્વાસ. સી is confidence, કે મારાથી આ કાર્ય થશે જ. ડી is discipline, એટલે કે શિસ્ત. જે હમણાં સંચાલકશ્રીએ વાત કરી કે વિઠલાણીભાઈ તમે કે તમારી સ્કૂલમાં જે ત્રણ મુખ્ય મુદ્દા છે એમાં એક શિસ્ત છે. ડી is discipline, શિસ્ત. ઈ is effort, જે આપણે પહેલો મુદ્દો વાત કરી, મોહમ્મદ કૈફનો પ્રસંગ કીધો, એક પુરુષાર્થ, શ્રદ્ધાથી પ્રયત્ન કરવો. અને F is faith, faith in yourself, faith in the system, faith in God. એટલે A plus B plus C plus D plus E plus F is equal to સફળતા. વિદ્યાર્થીઓ વચ્ચે વચ્ચે છૂટા બેઠા છે, વચ્ચે વાલીઓ પણ બેઠા છે, પણ અત્યારે આપણે સમજી લઈએ કે આપણે બધા વિદ્યાર્થીઓ છીએ, આપણે બધા વિદ્યાર્થીઓ છીએ એમ સમજીને મારી સાથે આ સૂત્ર બોલજો.